જો વૈશાખ વદી નવમીની રાત્રિએ એક સંત અબજી બાપાશ્રીને પ્રશ્ન પૂછે છે અને એમ કહે છે કે અમને, એટલે સંત કહે છે કે અમને અનાદિ મુક્તરાજ સદગુરુ સ્વામી નિર્ગુણદાસજીએ મૂળ અક્ષરથી પર શ્રીજી મહારાજના તેજરૂપ અક્ષરધામ નોખું છે એમ વાત કેમ નહીં કરી હોય કે છે. હવે બહુ જ જેને કહીએ કે આ જગતનો પદાર્થ, આ જગતની જે વાસનાઓ અને વિષયોની અંદરથી નીકળવા માટેનો, અને જ્યારે આપણે જ્યારે આ લોકના પદાર્થો સમજી લઈએ કે આપણે આ લોકના પદાર્થોમાં કોઈ રસ નથી, આપણને કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં એમાં, કેવળ આપણે આમાં જ રસ છે. જો એમાં રસ હોય તો આ પણ બધું જાણવું પડે, કારણ કે નહીં તો વળી પાછા આ લોકના જે આ આ જે મૂળાવાળો જે આ લોક છે ને એમાં ને એમાં જ વળી પાછું આપણે અહીંયા આગળ જન્મ ધારણ કરવો પડે. એટલા માટે કહે છે કે કે શ્રીજી મહારાજના તેજરૂપ અક્ષરધામ નોખું છે એવી વાત અમને કેમ ન કરી? ત્યારે બાપાશ્રી બોલ્યા કે સ્વામી તો મૂર્તિમાં રહેતા હતા અને જ્યારે અમે ભેગા થતા ત્યારે એવી જ વાત કહેતા. નિર્ગુણદાસજી સ્વામી એ અનાદિ મહામુક્તરાજ ગોપાળાનંદ સ્વામીના પૂર્ણ કૃપા પાત્ર સંત છે. અનાદિના સંગે કરીને અનાદિ મહામુક્ત તુલ્ય થઈ ચુક્યા છે. એવા આ જે સંત છે એની વાત અબજી બાપા કરે છે કે સ્વામી નિર્ગુણદાસજી અને અમે તો મૂર્તિમાં જ ભેગા રહ્યા છીએ. અમે અને સ્વામી મૂર્તિમાં ભેગા છીએ અને મૂર્તિમાં રહ્યા થકા અહીં દર્શન આપીએ છીએ. તેમનું કાંઈ પણ અજાણું નહોતું, પણ તે ટાણે ઉપાધિ કરનાર હતા. તે શ્રી કૃષ્ણથી પર મહારાજને ન કહેવા દેતા, તો તેથી પર મહાકાળ, તેથી પર નર નારાયણ, તેથી પર વાસુદેવ બ્રહ્મ, અને તેથી પર મૂળ અક્ષરોના મુક્ત, તેથી પર મૂળ અક્ષરો અને તેથી પર શ્રીજી મહારાજના એકાંતિક સંત, એથી પર પરમ એકાંતિક સંત અને તેથી પર અનાદિ મહામુક્ત અને એથી પર શ્રીજી મહારાજ. આટલું બધું એકદમ શી રીતે કહેવાય કે છે? કદાચ આપણે મૂળામાં ન બંધાઈએ ને તો આમાં તો આપણે જરૂર બંધાવાના. હેમ ખેમ ભગવાન શ્રીહરિની જે આ મૂર્તિ અને મૂર્તિનો અનાદિનો આનંદ અને એવા અનાદિ મહામુક્તોની પંક્તિમાં જઈને બેસવાને માટે આ બધું જે અજ્ઞાન છે એ પણ મૂળા સ્વરૂપ છે. આલોકના પદાર્થો એ મૂળા રૂપ છે એ વાત તો ખરી જ ખરી, પણ સાથે સાથે ભગવાનનો એકાંતિક ભક્ત થાય ત્યારબાદ આવી જે અજ્ઞાન દશા જે છે, આવું જે જ્ઞાન ન હોવું તે પણ એ મૂળા જેવું જ છે. અને જો આપણે એની અંદર બંધાઈ ગયા તો આપણે જે મૂર્તિનું જે સુખ અને અનાદિનો આનંદ એનાથી વંચિત રહી જઈએ. એટલા માટે કહે છે કે આવી અદ્ભુત જે વાત હતી એ જીવને એકદમ મનાતી નથી, એટલા માટે આવા મહામુક્તો કોઈ દિવસ એકદમ કોઈ જીવને સરળ રીતે વાત કરતા નથી કે.
એમાં ઉપાધિ બહુ થાય એટલા માટે કહેતા નહોતા, પણ અમને કહેતા. અબજી બાપા એમ કે નિર્ગુણદાસજી સ્વામી અમને એમ કહેતા. શું કહેતા? તો કે છે બાવો મોટો અને મઢી નાની, તે મઢીમાં બાવો શી રીતે સમાય? બાવો મોટો અને મઢી એટલે ઝૂંપડી, એ નાની કે છે. તો નાની ઝૂંપડીમાં મોટો બાવો કેવી રીતે સમાય કે છે? એમ જીવ નાના અને મહારાજનો મહિમા બહુ જ મોટો, તે જીવને સી રીતે સમજાય? ભગવાનનો મહિમા અતિશય મોટો છે અને જીવ નાનો છે. એની મઢી મળી એટલે જીવ નાનો છે અને એમાં આવો મોટો મહારાજનો મહિમા કેવી રીતે સમજાય, સમાય કેવી રીતે કે છે અને સમજાય કેવી રીતે? માટે કોની આગળ કહીએ? કેવું તો બહુ છે, મનમાં ઉમંગ તો એટલો બધો છે કે બધું કહી નાખીએ, પરંતુ મનમાં સમજીને રહીએ છીએ કે પણ કોઈને જેમ છે તેમ કહેવાતું નથી કે કહી શકાતું નથી, કારણ કે પાત્ર સિવાય બધું ઠાલવી નાખે ને તો એમને ખબર છે બધું વ્યર્થ જાય. અને એટલા માટે કહે છે કે અમારાથી કહેવાતું નથી, કારણ કે એવી પાત્રતા કરી નથી. પાત્રતા શી રીતે થાય? તો એવા સમર્થ હોય એ સમર્થને શરણે જવું પડે, એનો અંતરનો રાજીપો, એના આશીર્વાદ, આવા મહામુક્તોનો આશીર્વાદ અને રાજીપો આ જીવને પાત્ર થાય, જીવને જો પ્રાપ્ત થાય તો એ જીવ એને પાત્ર બને છે. મહામુક્તનું મહામુક્તના રાજીપાની પ્રાપ્તિ એ જીવને સુપાત્ર બનાવે છે અને એટલા માટે એ મહિમા ત્યારે જ એના જીવની અંદર સમજાય છે. માટે કોઈને જેમ છે તેમ કહેવાનું નથી.